આપનું સ્વાગત છે. ગુજરાતમાં એક નહીં, 10 નહીં, દરેક શહેરમાં એવા અધૂરા Projectના ઢગલા છે જેની ફાઇલો ધૂળ ખાઈ રહી છે. પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા પાણીમાં વહી રહ્યા છે. આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ Rajkot જિલ્લાના ઉપલેટાની એ તસવીરો, જ્યાં 4 વર્ષ પહેલા 2 કરોડ 80 લાખના ખર્ચે એક આધુનિક સ્વિમિંગ પુલ બનાવવાનું સપનું ત્યાંની જનતાને બતાવવામાં આવ્યું, પણ આજ દિન સુધી સ્વિમિંગ પુલનું સપનું સાકાર થઈ શક્યું નથી. શહેરના લોકો હજુ તેમાં નહાવાનું સપનું અધૂરું છે. ત્યારે અમારો ખાસ રિપોર્ટ જુઓ.
જુઓ આ દ્રશ્યો. ઉપલેટા નગરપાલિકા મેદાનમાં જવાહર સોસાયટી પાસે આવેલી આ જગ્યાએ 2021માં 2 કરોડ 80 લાખના અંદાજે સ્વિમિંગ પુલ બનાવવાની જાહેરાત કરાઈ હતી, પરંતુ આજે 4.5 વર્ષ પછી પણ આ બે મોટા ખાડા સિવાય કંઈ જ નથી. ખાડામાં ચોમાસાનું ગંદુ પાણી ભરાઈ ગયું છે, જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, દુર્ગંધ ફેલાઈ રહી છે અને બાથરૂમની દિવાલો ધૂળ ખાઈ રહી છે.
ખાસ કરીને તમને હું દ્રશ્ય બતાવવા માંગીશ કે આ જે સ્વિમિંગ પુલ છે 2021-22ની સાલની અંદર આનું જે તે ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. આજ દિન સુધી આ સ્વિમિંગ પુલનું કામ છે તે પૂર્ણ થયું નથી. 4.5 વર્ષ જેવું થયો સમય છતાં પણ હજુ સુધી કોઈ કામગીરી હાથ ધરવામાં નથી આવી. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે સ્વિમિંગ પુલની હાલત કયા પ્રકારની છે. એની અંદર શેવાળ પણ જામી ચૂક્યો છે અને ખાસ કરીને આ જે રૂમ ચેન્જ, કપડાં ચેન્જ કરવા માટેના જે રૂમો છે, બાથરૂમ છે, ત્યાં પણ જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. તંત્ર જે કોન્ટ્રાક્ટરની જે ઘોર બેદરકારી છે તે સામે આવી છે ને આ જે મેદાનની અંદર તમે જોઈ શકો છો કે આ જાડી ઝાખરા છે તે ઉગી નીકળ્યા હોય અને નગરપાલિકા છે તે આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
સૌથી મોટો સવાલ એ છે કે કોન્ટ્રાક્ટરે કામ અધવચ્ચે છોડી દીધું, પણ પાલિકાએ આજ દિન સુધી કોઈ પગલાં નથી લીધા. ન તો પેનલ્ટી, ન કોન્ટ્રાક્ટ રદ, ન નવું ટેન્ડર. બસ ખાડા ખોદીને રૂપિયા રળી લીધા.
આ સ્વિમિંગ પુલમાં તંત્ર, નગરપાલિકા તંત્ર અને કોન્ટ્રાક્ટરો દ્વારા ભ્રષ્ટાચાર થયેલો હોવાનું માલુમ પડે છે અને ભ્રષ્ટાચારથી ભેરાયેલું આ તંત્ર ક્યારે આ કામ પૂર્ણ કરશે એની કોઈ ખાતરી નથી. નગરપાલિકા તંત્ર અને કોન્ટ્રાક્ટરની આ મિલીભગત છે. આ બંનેની મિલીભગતના કારણે ઉપલેટા શહેરની જનતાને આ ભોગવવું પડે છે.
તમારી માંગ શું?
અમારી માંગ એ જ છે કે નિષ્ઠાપૂર્વક કામ થાય, ઈમાનદારીથી કામ થાય અને તંત્ર અને કોન્ટ્રાક્ટરો દ્વારા આમાં કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર કરવામાં ના આવે એનું તંત્રએ ધ્યાન રાખવું જોઈએ.
પાલિકાના અધિકારીઓ દાવો કરી રહ્યા છે કે કામગીરી માત્ર થોડી જ બાકી છે, પરંતુ જમીન પર હકીકત બિલકુલ ઉલટી છે. જ્યાં સુધી કોન્ટ્રાક્ટર પર કાર્યવાહી નહીં થાય, નવું ટેન્ડર નહીં થાય, ત્યાં સુધી ઉપલેટાના લોકોને ફક્ત આ ગંદા ખાડા જ નિહાળવાના રહેશે અને ટેક્સના કરોડો રૂપિયા આવી જ રીતે પાણીમાં તરતા રહેશે.
એજન્સીને નોટિસો પણ પાઠવવામાં આવેલી છે અને ઝડપથી કામગીરી પૂર્ણ કરવા જણાવેલ છે. હાલની સ્થિતિ હજી કામગીરી પૂર્ણ થયેલ નથી. સ્વિમિંગ પુલની અંદર લાદીનું કામ, શેડ બનાવવાનું કામ વહેલી તકે પૂર્ણ કરી અને 2 મહિનાની અંદર આ સ્વિમિંગ પુલનું કામ સંપૂર્ણ પૂર્ણ કરી લોકાર્પણ થાય એવી નગરપાલિકા દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવનાર. આખા પેકેજ ટેન્ડરનો વર્ક ઓર્ડર આપવામાં આવેલ હતો, પણ જે તે સમયે કોરોનાના કારણે અને થોડીક એજન્સીની ધીમી ગતિના કારણે કામ હજી સુધી પૂર્ણ થયેલ નથી.
પ્રશ્ન એ છે કે ક્યાં સુધી આપણે આવા અધૂરા પ્રોજેક્ટ જોઈશું? ક્યારે જાગશે તંત્ર? ક્યારે નક્કી થશે જવાબદારી? Dinesh Chandravadiya, Zee media, Rajkot.